આપણે સુખ અને દુઃખ કોને કહીએ છીએ? પૈસો આવે ને એ આપણા માટે સુખ છે ને આપણો પૈસો આવેલો વયો જાય એ આપણું દુઃખ છે. આપણી પાસે પૈસા આવી જાય કેટલા દુઃખી થઈ જાય આપણે. પૈસો આવે તો રાજી થઈએ ને પૈસો વયો જાય એટલે આપણે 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 આમ આમ દુઃખી થઈ જઈએ. પણ આ દુનિયાનું સાચું સુખ અને સાચું દુઃખ કયું? પૈસા ન હોય ત્યારે વિપત્તિ અને પૈસા હોય ત્યારે એ સુખ, એ સંપત્તિ ના. તો વિપદ વિસ્મરણમ વિષ્ણુ સંપન્નારાયણ સ્મૃતિ. નારાયણની સ્મૃતિ છે તમારા મનમાં. જેટલો સમય ભગવાનને યાદ કરો છો એટલો સમય તમારા માટે સુખ છે, અને જેટલો સમય તમે ભગવાનને યાદ નથી કરતા એટલો સમય તમારા માટે દુઃખ છે. રામચરિત માનસમાં હનુમાનજીએ આની થોડીક પ્રકાશ પાડ્યો છે. હનુમાનજીને પ્રશ્ન કર્યો કે આ દુનિયામાં સુખ અને દુઃખનો સમય કયો? કયો સમય સુખ કહેવાય અને કયો સમય દુઃખ કહેવાય, આમ બતાવો. અને હનુમાનજી જવાબ આપે છે, કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ. એ હનુમાન, વિપત્તિ કઈ છે આ દુનિયામાં? અને હનુમાનજી જવાબ આપે છે, જબ તવ સુમિરન ભજન હો. જ્યારે આ જીવ ભગવાનનું નામ લે છે ને એટલો સમય ભગવાન આપણને સુખ આપે છે, અને જેટલો સમય ભગવાનનું નામ નથી લેતી એટલો સમય આપણા માટે દુઃખ છે. જબ તવ સુમિરન ભજન, જ્યારે જ્યારે આ જીવ ભગવાનનું નામ લે છે એટલો સમય સુખ છે, એટલો સમય સુખાલય છે. અને આ દુનિયામાં એક સરખો સમય નહીં રહે, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ. પણ આ દુનિયાના મનશીલ અને કાર્યાર્થી જે લોકો છે, જેટલા મનનશીલ અને કાર્યાર્થી છે, એ લોકો દુઃખની કે સુખની અવગણના કરતા જ નથી, સુખ અને દુઃખને ગણકારતા નથી, કારણ કે કોઈનો સમય સરખો નથી. કોઈ દિન હાથી, કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલીએ છીએ. કોક દી હાથી પર બેસવા મળે, કોક દી આપણે ઘોડા ઉપર મળે, કોક દી હાલીને જવું પડે.
ક્વચિદ ભૂમૌ શય્યા ક્વચિદપि તુ પર્યંક શયને ક્વચિદ શાકાહારો ક્વચિદપि તુ શાલ્યોદનરુચિ ક્વચિદ કંથાધારી ક્વચિદપि તુ દિવ્યાંબરધરો મનસી કાર્યાર્થીન ગણયતિ દુઃખમ ન ચ સુખમ. ક્યારે ધરતી ઉપર એ સૂવું પડે અને ક્યારેક સરસ મજાના પલંગની શૈયા પણ મળે. ક્વચિદ ભૂમૌ શૈયા ક્વચિદપી તુ પર્યંક શયને. ક્યારેક સુખ આવે, ક્યારેક દુઃખ આવે, ક્યારેક માત્ર શાક અને રોટલા ખાઈને પડ્યું રહેવું પડે, ક્યારેક પાણી પીને સૂતું રહેવું પડે. ક્વચિત શાકાહારો ક્વચિદપી તુ શાલ્યોદન રુચિ. ક્યારેક શાક ખાઈને હુઈ જવું પડે અને ક્યારેક ક્યારેક સરસ મજાના પકવાન પણ ભાગ્યમાં આવે. સમય છે. ક્વચિત કંથાધારી, કંથા એટલે કોથળા આપણા, ક્યારેક ક્યારેક કોથળા પહેરવાનો વારો આવે. અને ક્વચિદ પિતુ દિવ્યાંબર ધરો, ક્યારેક ક્યારેક દિવ્ય વસ્ત્રોને ધારણ કરવાનો શરીર સમય પણ આવતો હોય છે. નીચે સૂવું પડે તોય ભલે, પલંગમાં સુવાનો વારો આવે તોય ભલે, શાક ખાઈને સૂઈ જવું પડે તોય ભલે, અને પકવાન જમીને સૂવું પડે તોય ભલે, કોથળા પહેરીને રહેવું પડે તોય ભલે, અને દિવ્યાંબર એટલે કે સરસ મજાના વસ્ત્રો ધારણ કરીને રહેવાનો સમય આવે તોય ભલે, આ તમામ સમયમાં એક પણ સમયને જે ગણકારતા નથી એ ભગવાનનું ભજન કરી શકે, એ ભગવાનને ભજી શકે છે, એ પરમાત્માને ભજી શકે છે. પ્રભુ આપ રોકાઈ જાઓ, અને તમે જો જતા રહેતા હોય તો અમારે સુખ જોતું પણ નથી. વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય, બલિહારી એસે દુઃખ કી કે પલ પલ નામ જપાય. તમે રોકાઈ જાઓ. એક અદ્ભુત સ્તુતિ કરી છે માતા કુંતાએ ભગવાનને. 27મો શ્લોક છે, બહુ અદ્ભુત સ્તુતિ છે. નમો કિંચન વિત્તાય નિવૃત્ત ગુણવૃત્તયે આત્મા રામાય શાંતાય કૈવલ્ય પતયે નમઃ.
પ્રભુ, તમે તો નિર્ધનોનું ધન છો, પરમ ધન છો. એટલે તો કહ્યું, હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા, હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. પ્રભુ, આપ તો નિર્ધનોનું પરમ ધન છો. માયાનો પ્રપંચ આપના સ્પર્શ પણ નથી કરી શકતો. માયાનો પ્રપંચ તમને તો સ્પર્શ ન કરે. આપણને જે માયા બધી ઘેરી વળે છે એ માયા પરમાત્માને ન અડે. મેં ગઈકાલે પણ એક કદાચ વાત કરી હતી કે પરમાત્મા આ દુનિયાનું સર્જન કરે એમાં પણ એને મોહ નથી થતો, પરમાત્મા આ દુનિયાને ચલાવે એમાં એને અહંકાર નથી થતો, અને પરમાત્મા આ દુનિયાનું લય કરે એમાં એને શોક નથી થતો. સત્વ ગુણ, રજોગુણ અને તમો ગુણ, આ ત્રણેય ગુણોથી પર છે, એટલે એને કહ્યું છે ગુણાતીત. ત્રણ ગુણોથી પર છે, એ ગુણાતીત છે. એવા પરમાત્મા, તમે તો તમારા પોતાનામાં જ વિહાર કરનારા છો, શાંત સ્વરૂપ છો. આપ જ કેવલ્યના પતિ છો. કેવલ્ય પતયે, કેવલ્યનો અર્થ છે મોક્ષ. તમે મોક્ષને આપનારા પતિ છો, મોક્ષના તો અધિપતિ છો તમે. કેવલ્ય પતયે નમઃ. હે પ્રભુ, તમે કેવલ્યના પતિ છો, મોક્ષના અધિપતિ છો, અને એટલા માટે હું આપને વારંવાર પ્રણામ કરું છું, હું આપને વારંવાર વંદન કરું છું. શબ્દ આપ્યો છે, નમો કિંચન વિત્તાય નિવૃત્ત ગુણવૃત્તયે. નિવૃત્ત ગુણવૃત્તયે, ત્રણ ગુણોની માયા પણ તમને સ્પર્શ નથી કરી શકતી, એટલે તમે માયાથી પર છો અને એટલા માટે તમને ગુણાતીત કહ્યા છે. તમે ગુણાતીત છો, તમે ગુણાતીત રૂપ છો.